નાનપુરાના માથાભારે સજ્જુ કોઠારીના ગેરકાયદે દબાણને દૂર કર્યા બાદ તેના ભાઈ આરીફ કોઠારીના રાંદેરના સુભાષનગર ખાતે કરેલા ગેરકાયદે દબાણ કે જ્યાં જુગારધામ ચાલતો હોય તેના પર રાંદેર પોલીસે બુલડોઝર ફેરવી દીધું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી નાનપુરાના સજ્જુ કોઠારીને લઈને ચર્ચાઓ જોવા મળી છે. સજ્જુ કોઠારી દ્વારા સરકારી જગ્યા પર કબજો કરી બાંધકામ કરાયું હોય જેને પોલીસ દ્વારા દૂર કરાયું હતું અને સજ્જુ કોઠારીને તેના જ ઘરના સેફ હાઉસમાંથી પોલીસે ઝડપી પાડ્યો હતો. તો સજ્જુ કોઠારીના માથાભારે ભાઈ અને રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા સુભાષનગર ઝૂંપડપટ્ટીમાં ગેરકાયદે જુગારધામ ચલાવવા સરકારી જગ્યા પર બાંધકામ કરનારા આરીફ કોઠારીની જુગારધામ પર રાંદેર પોલીસે બુલડોઝર ફેરવી દીધું હતું. બે દિવસ પહેલા આરીફ કોઠારીને પકડવા ગયેલી રાંદેર પોલીસ પર હુમલો કરી સુભાષનગર ઝૂંપડપટ્ટીના લોકો આરીફને છોડાવી ગયા હતા, જેને લઈને રાંદેર પોલીસ એક્શનમાં આવી ગેરકાયદે ચાલતી જુગાર ક્લબને દૂર કરી હતી. પોલીસે સ્થળ પરથી બિનવારસી બાઇકો, એસી પણ કબજે લીધા હતા. સુરત પોલીસ દ્વારા ગુનેગારોની સંપત્તિ પર બુલડોઝર ચલાવી તેઓની શાન ઠેકાણે લાવવાના કરેલા પ્રયાસને લોકોએ વધાવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.